નમસ્કાર દર્શક મિત્રો, બ્રેકિંગ ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. આપ જોઈ રહ્યા છો ગુજરાત ન્યૂઝ 24. સમાચાર પ્રાપ્ત થઈ રહ્યા છે માનસિક તાણ અને નોકરીના દબાણના. મહિલા પોલીસ કોન્સ્ટેબલે મોત માટે છલાંગ લગાવવાની કોશિશ કરી, પરંતુ સતર્ક જનતા બની દેવદૂત, જીવ બચાવ્યો સમયસર. ખાખી વર્દી પહેરનારાઓ બધાને સુરક્ષા આપે, પણ આજે એક ખાખી વર્દીવાળી પોતે જ અસુરક્ષિત અનુભવતી દેખાઈ. શું કારણ હોઈ શકે? ડ્યુટીનો ભારે તણાવ, વ્યક્તિગત સમસ્યાઓ, કાર્યસ્થળનું દબાણ કે કોઈક અજગતું અદૃશ્ય ઘાવ એવું ઊંડું કે જીવ ખતમ કરવાનો વિચાર આવ્યો. ખતરો વધે તે પહેલાં જ આસપાસની જનતા દોડી આવી અને બહાદુરીથી બચાવ્યો કિંમતી જીવ. એક ક્ષણની સતર્કતાથી મોટી દુર્ઘટના ટળી. ખાખીનો પ્રશ્ન શિસ્ત અને શક્તિ સાથે મનનો પણ ભાર હોય છે. માનસિક સહાયની તાકીદે જરૂર સમજાઈ રહી છે.
બેન કુંવારી છે.
એટલે કરો ભાઈ વિડીયો.
પોલીસની પણ વિરોધી છે કે એક પોલીસની દીકરી મરવા માટે આવી છે.
કેનાલે બચાવી છે.
આ જે મેવાણી સાહેબ અત્યારે મુંબઈ ચડાઈ, સાચી વાત છે. આ પોતાના સ્ટાફને પણ નહીં સંભાળી કરતી આ ગુજરાતની પોલીસ, આ નફટાઈ વાળી પોલીસ. આ આમ પબ્લિકે આવીને આ બેનને બચાવી છે.
બચાવી હતા, કેનાલે બચાવી.
આ પબ્લિકે આવી.
વાયરસ કરો.
આ પોલીસનું જ કારણ છે. પોલીસ પોલીસનું રક્ષણ નહીં કરી શકતી.
બેન કેનાલ ઉપર પડે છે અત્યારે આજે.
બોલો.